કાર રૂડી, રેન્જ રોવર કાર રૂડી, કોની પડે એન્ટ્રી? રોણાની પડે એન્ટ્રી, કોની પડે એન્ટ્રી? રાજાની પડે એન્ટ્રી.
આ તમે કેટલા શનિવાર થી મને હેડો છો?
આ તો ચોથો શનિવાર જો.
એટલે હું તો થાચી રહ્યો હવે તો. હું તો મારાથી હવે હેડા નથી, હું તો પાછો વળું.
અલ્યા શું આ રહ્યું હવે, કેમ થાક લગાતો છે? ના ના ના, એમ આ તો હવે આ રહ્યું છે, આઘું છે.
ના ના, મારા જ નહીં હેડે, એટલે હવારનો હેડ હું થાચી રહ્યો છું હવે તો યાર.
હે અલ્યા આ રહ્યું હવે, શું તમે યાર આવું કરો છો? થાકી ગયો હા ભાઈ, થોડીક વાર છે, હવે લાકડી આવશે અને પછી ગેડા ચાર કિલોમીટર જાય હતી.
એટલે પણ એટલે આપણે એમ એમ
હા ગાડી
હા, હડો હડો, હવે ઘડી ખેડો.
એટલે પણ હવે એ હવે પગ કરી જબરદસ્ત.
હેડો, હવે ઘડી કાંઠા થઈ જો.
હા, હેડો
અલ્યા હેડો તમે શું
અલ્યા હેડો હેડો હેડો
હેડો ભાઈ,
હેડ જો હેડ તો તમે આ ગેડા તા આજુ કે
હેડો.
તમે આમ ગેડા રમન જેમ શું શું દાબ આલે છે
અચ્છા. અલ્યા લાભ તો ઘણો આલે છે.
અલ્યા ઘણો બધો લાભ. આ હું અડવાના પગે એમને મેળતો હશું તાણે
અને તમે હલવાના આવો છો અને મને તો ખબર જ નહીં તાણ.
તાણે હું અડવાના પગે ચાર શનિવારથી એમને મેળતો હશું તાણે.
અરે તમે છે ને હેડાય એમ.
હા હવે તો આ રહ્યું ને, હેડો.
હા રોડો.
લે હડો હડો, લે હડો. ચમ આમ હેડી છે લ્યા?
એ તમે કેમ હેડો આમ?
તો માર તો આવી રીતે માનતા છે, તું શું મારે વાત પાડી છે?
પણ તમે હેડો હું એ હેડું,
પણ તારે ના હેડાય એટલે ઓમ ચમ હેડી છે?
પણ કેમ ના હેડાય?
આ બધા હેડે હેડ, આ મારે વાત પાડે છે, કેવું હેડે છે હેડ્યો?
અલ્યા શું છે, શેનો ઝઘડો છે તમારે બેન? કેમ?
અરે પણ એને મોનતા તો મારી મોનતા ભેગી ના ગણાય ગઈ.
અલ્યા પણ ઓન તો મોનતા છે
હું એના અંગે ના આવ્યો,
એવું, પણ એમ તો મોનતા છે મોનેલી
એમ ના ચાલે.
પણ મોનતા તો હોય.
એ ઈ ઈ બધી વાત રહેવા દે. અને મને તો તરસ લાગી જબરદસ્ત.
એમ.
ઓવે
આ હેડો પેલો કાકાને કેમ્પ આવે આપણે.
સેવા કેમ્પ હેડો એટલે
કેમ્પ આવ્યો કેમ્પ,
કેમ?
ચાન બધું ચડે છે.
હેડો.
ચાનો કેમ્પ આવ્યો છે, હેડો ચાનો કેમ્પ આપણે હેડો.
હાય, આ ખરેખર ચા પીધું આમ થોડું પેટમાં આમ આકાર છે હો.
થોડું ખારું છે ના, ભૂખ લાગી દો મેં.
ઓવે
ચા તો અમે વહેલી વહેલી સારી.
ના કાકા, ચા મસ્ત બનાવી હો, મસ્ત બનાવી એમ.
મસ્ત ચા નહીં બનાવી? લ્યો હેડી છે હવે પી રહ્યા
હા, ના ના નહીં નેસતી વાર તો વધારે આવી છે.
પી રહ્યો હેડો.
પી રહ્યા તમે ચા
એટલે અમે તો પી રહ્યા, તાર બધા પીવી છે.
તમે પી રહ્યા?
ઓવે
તમે ચીકચીક પીવો છો એમ તો ઉહળો જ ના હોય.
એટલે આમાં તો
હવે તમારે થાકે ઉતરી જાય. ઉની નુની પી ગયા શું
ના ઉતરી ગયો થાકો
આમાં તો ઊની હારી ભાવે છે.
એમ?
એમ દોત ના પાડી નાખવાનું હોય ને.
દોસ્ત તો હજી તો હારા છે.
હળવે હળવે પીવો ચૂપચો જા, હળવે હળવે લઈ ગયો.
આળમન તો હમા આવશે હમણાં, જોવો ને તમે.
ચોકણ આવજો મામા.
નહીં લ્યા
નહીં આવ્યો હમા?
આવશી ચમ ના આવે
હા, એમ ના કે મુતપા નહીં અડી કે તો પગ દુખવાય છે.
એમ?
સીધા પણ તમે હેડો તો ખરી મારે.
ના તમે પી જા.
લડો તમે બીજા.
હેડો પી રહ્યા હેડી છે.
હેડો.
નહીં, ઈ જ છે, જે છે. જે એ કરે, શું છે નક્કી કરે, બસ એમ કહી દો. એટલે તમે જોઈ ગયા તા, આ જેટલા બધા જાધન આવે મને બીક લાગતી હતી.
અલા પણ આ તો ચોકડી છે, ચોકડીમાં તો હોય જ નહીં સાધન.
અને આ કયું ગામ છે?
લાખણી.
લાકડી. લાકડી
અલા બાપા લાખણી.
લાકડી પેલા કાકા ઘેર લઈને કાયમ ફરે છે.
અલા લાકડી નહીં બાપા, લાખણી ગોમ છે.
એટલે ઈ લાખણી નહીં, લાખણી લાખણી.
જેવું જેવું
લાખણી.
લાખણી.
ઓવે.
હા, હવે છે તમારું ઘેરા કેટલું છૂટું છે એમ?
હા બસ આ ઢુકડું જ છે. ઓવે.
જો હાલો તાન મારા હાથ પકડા મોજ છે તો ખોવાઈ ગયું તો.
હેડો. હાલો. મારે એક વધેરવાનું નારેળ, અગરબત્તી
હા, સિંદૂર.
એક
અને તમને હું શું લ્યું
હે
એટલે આટલું બધું છે.
હું શું લ્યું?
આટલું બધું પડ્યું છે, આટલું બધું જ પડ્યું છે.
આ નાળિયેર રેવડી
એ મને તો રેવડી દબર ભાવે લ્યા.
રેવડી જવાર બા તો રેવડી લઈ રહ્યું.
ઓવે આ બે આલો બેનો, બે રેવડી મારી પાસે યાદ રાખજો, બે ના પૈસા આલ્યો હું.
હા હા, વાંધો નહીં. હા, બીજું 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 બોલો.
ઓવે એમ તમારે મારે બસ બીજું કોઈ નહીં લેવું.
બોલ ભાઈ, તારે
લે પકડો.
આપણે નારિયેળ આલો.
તને નારેળ વધારે ભાવ?
હવે
બીજું આપણે
આપણે એક નારેળ આલો, રેવડી આલો.
તમે આપણે આપણે કેમ કરો લે બધા?
પણ રેવડી નહીં રાખી મને.
એને લઈ લેવા દો.
હે અને સિંદૂર આલો ને આગળ
અલ્યા એ તમે લઈ રહ્યા દે તો લઈ રહ્યા દે તમે.
તમારે બોલો.
અને બીજું તમે શું માજ્યું? બીજું બીજું શું માજ્યું?
આપણે નારિયેળ
સિંદૂર.
બીજું
સિંદૂર ચો હતા? સિંદૂર
અને તમારે પેલું ઢગામાં જ નાખવા નારેળ નહીં લેવાનું?
તમે
બોલો બીજું મિત્ર.
એટલે આપડા
લીધું ચાલે ને
હું નહીં લીધું,
બીજું
તો
હું તો વધારવાનું લીધું.
બસ એટલું જ.
તમારે બોલો.
કેટલા પીવાના ભાઈ?
બસ આપણે આ બે રેવડી આલી દે, રેવડી બે.
એ નહીં, વધે પેલા સર ઢગામાં જ નાખવા તો પેલું
તો
ઢગામાં નાખવા
લેવું પડશે આખું.
એવું છે? આ લેવું પડે હાર્યું
હા હા એ
વહી લેવું પડે.
આના ચાલે
ના, એ તો વધેરવાનું
આ લ્યો આ.
એ વજરા માટે.
એમ? તો પછી એક હાલ લ્યો, બીજું શું થાય?
જો આમ થાય.
આ ઢાકા મત મેળવાનું
હમ
ઢગામાં જ નાખવાનું હોય.
એમ
Ready, complete. વાંધો
કર્યું
એટલે બોલો પર હાલો.
બસ તો હવે.
પૈસા વાળતા,
એમ?
ના ના,
પૈસા વાળતા. ના ના, પૈસા વાળતા.
ના, પૈસા તો પેલા હોય.
પરત પરત
ના ના બોલો, કેટલા પૈસા તમારા?
તમારે સ્ટાર્ટિંગ ને તમારે બે શ્રીફળ ને એક પ્રસાદી.
ભરત
નાશ.
હા, કીધું ચોય જવા દીધું.
એ આ ઢગો કેવડો મોટો શો છે?
અલ્યા મારે બેટો પણ આ તો દેખાતો નહીં એટલે આ નજરે પોકતી નહીં મારી નજરે.
હતા એટલું હનુમાન નું હાથ છે, તમને ખબર નહીં?
એમ
અને અમારી વસ્તી કેટલી આવે છે તો એટલો
અને હવે તો હનુમાન નો હા
ખરેખર
આટલો ઢગો છે.
સારો છે, બધી ઈચ્છા પૂરી થાય છે.
આમ ખરેખર દર્શન કરવા આયા જેવું છે હો.
હા, કેટલી વસ્તી છે જોજો.
ઓય. અમરચંદ
આમ ખરેખર હું તો દર શનિવારે આ એવું થઈ જશે એમ.
એમ
હા,
અમરચંદ, હા તમે મોને બધી ઈચ્છા પૂરી થઈ જાય હવે તો.
અમને એવું થયું છે.
આ જો હાવ નારિયેળ કેવા ઉછેરા માથે.
જે તમારી મનોકામના હોય ને બધી પૂરી થઈ જાય.
એમ બધી મને કામ મળે.
ઓય.
મારે હવે કોણ દર શનિવારે આવવાનું જીવ થઈ ગયો છે.
એમ તો વળી હું આવું જ છું કે આપણે બધા આવશે.
હા હા, તો તમે જાણી આવો ને
બધા આવે છે.
હા
તાણી મને ફોન કરી દેજો, હું દર શનિવાર તમારા અંગત હેડતો આવ્યો. બસ બસ ને પાછું કીધું ભૂલતા નહીં મને.
હા હા, અરે ના ભૂલું, ભૂલતો હશે.
શું કીધું વંશે? ઓવે આમાં ભૂલતા નહીં, પાછા આવે છે.
ઓ ના બોલા, તમને બોલતા.
શું કીધું પછી? સારું.